કેમ આજે બહુ ખુશ છો? વાડીએ જવાનું છે એમાં?
એટલે તો
હે, વાડીએ આજે કામ કરવા જવાનું એટલે બહુ ખુશ છો?
હા, એટલે ખુશ છું.
બોલો, માણા કામ કરવા જાય ને તોય ખુશ થાય.
તઈ હારું ન કહેવાય હું ખુશ છું તો.
હવે એમ કે ને, હવે તાર કે જેઠાણીને થોડોક પોરો દેવાનો,
તારે કામ કરવાનું છે એટલે ખુશ છે, પરાયણે ખુશ કયો તો.
પરાયણે ખુશ છે એમ કે.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવાનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે આવતા રહેશે અગાસીમાંથી પક્ષીઓને સણ નાખવા માટે. અને આજે તો એમ કહેવાય કે સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે, કેમ કે મેઘરવો જ આજે એટલો હંધો આવ્યો છે. એટલે કદાચ કોઈને મેઘરવામાં ખબર ન પડતી હોય તો હારવાર કહી દઉં, મેઘરવો એટલે ઝાકળ. જે હવાર હવારમાં એમ કહેવાય કે આમ વરસાદ તો ન કહેવાય પણ એવો ઝાકળ આવે કે જેથી મોતિયા ભરાઈ જાય ને પાણીના આમ ટીપા થઈ જાય, એવો મેઘરવો કહેવાય. એટલે અત્યારે જો સરસ મજાનો મેઘરવો આવ્યો છે, આમ ધુખર ધુખર જ દેખાતી છે. એટલે અત્યારે તમે ગમે ખડ ને એવું હંધું હોય ને આમ અડો ને તો આમ હલાવવાના કાં તો આપણા હાથ હોતન પલ્લી જાય. એટલે એટલા હંધાય મોતિયા અત્યારમાં પાણીના ભરેલા હોય. અને સુરજ દાદા ઉગી ગયા એટલે સરસ મજાનું આજે તો વાતાવરણ દેખાય છે. અને વરસાદ વરસાદ કેમ વરસતો હોય એવો અત્યારે નજારો દેખાય, કેમ કે મેઘરવો હોય ને એટલે એ વરસાદ વરસતો હોય એની જેવો જ લાગે. તો હાલો આપણે પક્ષીઓ માટે સાણ લાવવા છીએ, તો સરસ મજાની સાણ પણ નાખી દેવી. ઘઉં ચોખાને બે મિક્સન આપણે લેવા છીએ. ખૂટી જ ગઈ હોય કે ખાઈ જાય ઘણા કબૂતર આપણા અગાશી માથે આવે છે. હાલો તો સરસ મજાની સાણી નખાઈ ગઈ છે. અને આપણે કપડાં બપડા સુકાઈ હોય ને સાંજના તો અત્યારમાં નીતરતા હોય, કેમ કે મેઘરો એટલો આવ્યો હોય. એટલે ઘણા ખરા આપણે આ દોરી હતા, કાલે આપણે ગામ ગયા હતા ને તો આવીને પછી બધા ઘણા ખરા આપણે જોઈને ખાતા ને કાંક આપણે અંદર વંસરીમાં દોરી બાંધી છે અને કાંક ના હુકવી દીધી. તો આપણે એમ કહેવાય કે કટીબડાની એટલે કટિયા સીભડાની આપણે સરસ મજાની કાસલીઓ બનાવી છે. અને ડબલામાંથી પાણી નીતરવા માંડ્યું, એટલો મેં ઝાકળ આવેલો છે. પણ હવે આપણે આને ફૂકવાની છે, કે ધીમે ધીમે તડકો નીકળતો જાય છે એટલે તડકે ફૂકવાની. પછી સાંજે તો આપણે આમાં ભરી દેવી પડે ગમે એ વસ્તુ, નકર તો પાછી ઝાકળ આવતો હોય એટલે વધારે જ ઓલી થઈ જાય. સરસ મજાની આપણે કાસલિયું બનાવી છે. કાસલિયુંને સરસ મજાની આપણે ફૂકાઈ દઈએ. ફૂકાઈ જાય ને હમણાં તડકો નીકળે કડકડકી થાય, નકર હમણાં કાંઈથી વાદળ છાંયો રહેશે અને આવો ઝાકળ લે એમ આવ્યા રાખે. એટલે કાસેલી બહુ ફૂકાતી નથી, નકર તો બહુ ભાદરવાના તડકા પડતા હોય ને તો થપ હપ ફૂકાઈ જાય. પણ આ ઘણી વાર લાગી ત્યારે ફૂકાણી, હજી તો આવી જ થશે. હજી થાવ આપણે કડકડકી થવા દેવાની છે ત્યારે ખાઈ એવી થશે. નિશાળે જવાનું છે અંકિતા ફુયારે? રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ બધાને.
કેમ કાલ લાડવા ને બટકી ને એવું ખાય ને હાથ દઈ ગયો છે?
બટકી ખાધી જ નથી, ખાલી સાચી જ હતી.
નથી ખાધી? સાચી તી ખાધી ન કહેવાય તો સાચી હોય.
સોડા કોન ફ્રૂટી
ઓહો હો, એટલે એવું હતું ના જમાઈ ગયા તા કે તમે એવું બધું ભાગ ખાવા ગયા તા?
બધા ખાય કે આવું થોડું જવાય.
એટલે ખાધું એવું તો ખાધું એવું.
જોઈ
ને શિવાની બેન તમે શું ખાધું તું? શિવાની બેન ને આપણે જમવા ગયા ના લઈ જ નતા ગયા, એને પપ્પા રાખતા હતા ને. શિવાની કાંઈ વસ્તુ નથી એને સખાડ્યું બિચારી નહીં.
ત્યાં મોહન થાળ ખાધો તો તો કેવાય લાડવા ખાવા ગઈ.
કેવાના લાડવા ખાવા એમ. શિવાની કાલે લાડવા ખાઈ કેવાના જ ગઈ હતી. ભણવા જવાનું છે ફઈને. જવા દો. કેટલી વાર છે તમારે? કે વાર છે? વાર છે. શિરાવી તો લીધું છે અમે હંધાઈએ. અને શિવાની બેન આજે આપણે નથી આવ્યા નવા ઘરેથી ને કાંઈ જાગી જ ગયા હતા બેન, એટલે કીધું હવે અંકિતા બેને શિરાઈ લીધું એટલે અંકિતા બેને રમાડીને પછી મેં શિરાવ્યું નહીં શિવાની. અને હવે બેન હવે એટલું એવું શીખી ગયા છે ને, રાધે રાધે બોલે હો. તમે બોલો ને એટલે તરત બોલવા મળે. આ તો તમને અમુક ની કે કે રાધે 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 બોલ એમ કે તમને. બોલો આપણે રાધે રાધે. તો આજે હું બહુ જ એટલે બહુ જ ખુશ છું, કેમ કે આજે આપણે જવાનું છે ખેતર. એટલે જો આપણે તૈયાર થઈ જશે અને શિવાની પપ્પાને કેવી કે હાલો હાલો હવે શિવાનીને અહીંયા લેતા જ આવી કે શિવાનીને અહીંયા રાખ્યું એ તો બહુ કાંઈ ખબર નથી, પણ આજે આપણે ખેતર જવાનું છે નહીં? શિવાનીને લઈ જઈશું
રામ રામ ને સીતારામ ડાયરાને કેમ આજે બહુ ખુશ છો? વાડીએ જવાનું છે એમાં?
એટલે તો
હે, વાડીએ આજે કામ કરવા જવાનું એટલે બહુ ખુશ છો?
હા, એટલે ખુશ છું.
બોલો, માણા કામ કરવા જાય ને તોય ખુશ થાય.
તો સારું ન કહેવાય હું ખુશ છું તો
હવે એમ કે ને હવે તાર કે જેઠાણીને થોડોક પોરો દેવાનો
તારે કામ કરવાનું છે એટલે ખુશ છે, પરાયણે ખુશ કયો તો.
પરાયને ખુશ છે એમ કે.
એ શિવાની બેન ને આપણે હું, શિવાની બેન તારે શું કરવાનું? ખેતર આવવાનું છે કાંઈ રહેવાનું છે? કેમ
શિવાનીને લેતા જઈએ, હાન નાઈને પડી જાય ને તો હાલે. પછી આને મૂકીને જાવી તો પછી આપણે ફોન ફોન આવા થબી જવું પડે.
હે તો હબી આવવું પડે. હા, તો શિવાની ને લેતા જઈશું.
હા,
અને શિવાની ને અત્યારે બહુ આનંદ આવે છે સમજો, પીપર ને જોવાની, પાંદડા ને હંધુય ને.
અને આપણે વાડીએ જઈને હવે હું શું કામ કરવાનું છે એ તો વાડીએ જઈને જ ખબર પડે. હમણાંથી તો કેમ કે આને વાડીએ જોઈ જ નથી એટલે ખબર શું હોય કે કામ શું કરવાનું છે એમ.
હમ હા, રિંકલ
હા બટા,
રિંકલ ને વાડીએ જઈને શું કામ કરાવવાનું છે એમ કયો ને નહીં.
હા
તો હાલો હવે શિવાની બેનને આપણે લઈ જવાના થશે, તો શિવાની બેન હાટું આપણે ઠેલી તૈયાર કરવી પડશે. તો એ બધું હું તૈયાર કરવાનું ને પછી તમે ગાડી તૈયાર કરો.
તો.
હાલો તો શિવાની હાટું કાંઈક કપડાં પાણી બોટલ જાવી એટલે તરત કાંઈ નક્કી ન હોય એટલે પાણી બાણી બધું ગોતવું પડે, એટલે શિવાનીને તો હબ હબ જોવી તો બધું આપણે તૈયાર કરવાળવી. હાલો બાએ ઠેલી તૈયાર હોત ને કરવાળી. હું શું નાખ્યું એમાં?
આ સુંદરી જોઈ છે.
હા, એક સુંદડી રાખો, આ પાણીની બોટલ ભરી, પાણીની બોટલ, એક આ ટબુડી, રમકડા જોશે એમ ન્યા
એ કાંક જો હાથ કરે ને બિચારા રમવા.
રમાય કાંક જોશે. આ ગાડી નાખી દઉં કે આવડી મોટી ગાડી નથી લઈ જઈ
હા, તો મૂકી.
આ ગાડી? હાલો તો એક આ ગાડી આપણે નાખી દેવી. હવે બા હું લઈ જાવી બીજું? શિવાની બે હવા કાંઈ સલાખો બલાખો નહીં જવી?
એક કલાક તો છે, પછી શીંગું શેમાં નાખ્યું?
હા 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 સન
એક તો ના.
આપણે ઠેલીને એવું બધું તૈયાર થઈ ગયું છે. આમાં કંઈક બાઈ સલાખા બે પાસે ને એક આ પ્લાસ્ટિકની ઠેલી છે. અને શિવાની પપ્પાએ ગાડી તૈયાર કરી છે. શિવાની ના હેઠી બે હાથ દીધી. એટલે સંપલ બંપલ પહેર લેવી.
હેઠી બેહાડ દીધી દીકા, તો પપ્પા હેઠી બેહાડ દીધી, સાંયે બેહાડી હતી પણ એ તડકે જતી રહે એવું છે ને. હાલો તો આમ ગાડી તૈયાર કરી, હમણાં જોજો એ બાજુ હાલતી થઈ જશે. ને તાર પપ્પા ગાડી તૈયાર કરી. હાલો હા હાલું છે પણ પાણા વાગે છે, કેમ હાલવું? હાલો હમણાં જોજો હું આવી આવીશ ને એટલે એને રોવા મળશે કે મને ન લઈ ગઈ મારી મમ્મી.
આ બાંધવું પડશે ને એટલે ઠેલા જેવું.
તો એ ઠેલા બેલા બાંધવું પડશે કે કાંઈ આકડ્યો જ નથી.
તું એમ કરીને ખોળામાં લઈને બેસી જાઉં, શિવાની આગળ બેસી દે.
શિવાની આગળ બે દેશો. હા તો બે હાથ હાલો, એટલે હું તો કઈ બાંધવું જ ન પડે.
હા હાલ હાલ
શિવાની આગળ બે જાય તો હું આ ઝાલીને બે જઈશ ઠેલાને એવું થઈ.
વાંધો નહીં. હમ
હાલો એને કેવી મજા આવી ગઈ, હરખાઈ ગઈ.
કેટલાક માસલિયું પકડે? માસલિયું છે
ત્રણ લાગે,
એટલે હા અસલ ને છે.
ત્રણ ત્રણ છે. ખેતર આવતા વેત માસેલી જોવા મળી ગઈ.
કુંડીઓમાં નાખી હોય ને તો શિવાની ચાલે.
આમ તો શિવાની તને હું એમાં ખબર પડી, ઢોળ લાખ હોય કે ફાવતી ન હોય માસેલી, એને પાણી પીવાનું હોય એને. જો
હા હા ભૂ નથી પીવાનું બટામાં માસલિયું છે.
આપણે અહીંયા ચાલુ છે ઢુકડું અને એમાંથી અભયભાઈએ માસેલી પકડી. પાણી જો થોડું થોડું ઉતારું ભરેલું છે નહીં. તો આપણે ખેતર આવ્યા તો અભયભાઈ માસેલિયું પકડતા હતા, એટલે આપણે પેલા તો માસેલિયું જ જોઈ લીધી. અને અત્યારે હવે શિવાની બેને સલાખો પાથરીને આપણે જો સરસ મજાની બિહાર દીધી છે. અને શિવાનીને અહીંયા આવ્યા પછી એક જરી કઈ ફોન કર્યો નથી નહીં,
એક મસ્ત મજાનો માંડવીને થોડો ખેંચી દીધો છે એટલે હારે થોડી ધૂળ આવે એટલે ખાવાની મજા આવે.
મજા આવી જાય. અને આપણે જો બસ માંડવી આટલીક જ બેઠી છે, બસ આટલીક જ છે.
એટલે જ નથી બેઠી એમાં તું ખાઈ ગઈ.
મેં કીધું આટલીક જ બેઠી છે નહીં શિવાની, આટલી જ માંડવી છે ને આપણે.
આટલા ફોફા દેખાય છે ને તો
દેખાય છે થોડા થોડા દેખાય તો છે ઉપરથી.
માંડવી પેલા ન ખાવાની, પેલા મગની શીંગું ઉતારવાની હોય પછી માંડવી ખાવાની હોય.
આપણે મગની શીંગું ઉતારવા આવ્યા છે એવું છે?
તઈ હા
મને ખબર નથી, તમે કઈ કહેતા નતા હું કામ કરવાનું છે એમ. હે શિવાની?
મગની શીંગું ઉતારવા કા
તો આપણે ઠેલી અહીંયા પડી છે અને બે સલાખ અહીંયા છે. એક સેવલ લાખો આપણે શિવાની માટે સ્પેશિયલ છે ને, એકમાં આપણે મગની શીંગું ઉતારીને નાખવાની છે. તો હું કાંઈક સંફલ બંફલ પહેરી લઉં ને ઠેલી લઈને આપણે મગના સાહ ઓલી બાજુથી શરૂ થાય છે, એટલે થોડા ઘણા સાહ ન્યા છે, તો ન્યા જવાનું ને ઉતારવા કે અહીંયા રહ્યો છે.
ના જવું પડે ને તો જ ઉતાર.
તો હાલો તો મારે જ ઉતારવાની એકલા કે તમારે આવવાનું?
તો શિવાને કોણ રાખશે?
તો તમે શિવાની રાખવા જ આવ્યો છો એમ ને? તો શિવાની બાપા રેવા દેવા નથી. આ તો તેમાં એમ કહેતા હતા કે ના ના શિવાનીને હારે લઈ લે, એટલે એમ કીધું છે. પછી ના જઈને કે રિંકલ એક ઉતારશે ને હું શિવાની રાખીશ. એટલે શિવાની છે ને બાપા ન મૂકવા દીધી કે હારે લઈ લે, ન રે તો કઈ પાછું તો અવાતું નથી. તો હાલો હવે આપણે છેલ્લી બેલી લઈને હવે મગ ઉતારવા જતા રહેવી.
તો હવે હું ને શિવાની બે આવતા રહ્યા છીએ. શિવાની મમ્મી શીંગું ઉતારે છે કે બેઠી છે, ખાય છે, શું કરે છે? હે
મેં કીધું હમણાં એમ કે છે કે અમે બે બાપ દીકરી મગની શીંગું ઉતારવા આવતા રહ્યા છીએ. શીંગું તો
શિવાની શીંગું તોડવાને બદલે તો તોડી તોડીને ખાય એવું થાય. હા
તોડી તોડીને ખાય તોય ઓછી થાય ને તોય વાંધો નહીં, ભલે ને ખાય.
અને આમાં બેહારવામાં એવું થાય ને કે આમાં ઝીણી મછલી હોય એ ખવડે ને
હા ઈ સાચી વાત. આમાં છે ને મસી હોય ને એ કવડી જાય નાના છોકરાને, પણ મોટાને પોતાને કવડે, પણ મોટાને વાંધો ન આવે બહુ. અને હા અને આ કાંક આપણે મગની શીંગું છે, ઘણી છે પાકલ.
એને ખબર ન પડે કે તો
મને આમ તો બધી કાંઈ આજને આજ ઉતરી રહેવાની નથી.
પણ જેટલી ઉતરે એટલી, જેટલી ઉતરવી એટલી તો ઓછી થાય,
એવું નથી લાગતું તમને? અને કાશી લાગે ને એવી હું ખાતી જઈશ ને પાકલ પાકલ થાળીમાં નાખતી જઈશ, ફરી વાર વીણવાની જ નહીં.
તો પછી ફરી વાર વીણવાની જ નહીં ને.
કેટલી છે જોવો તો,
કે કેવી શીંગો છે દેખાડ તો ખરા. હા, પાકી ગઈ છે અસલ.
અસલ પાછી ગઈ છે ને. હંધુ એમ કરું એમ કરું, આમ ફોહડીઓ બોલાવી દો, ડીટમર કરી લો તો
એમ થોડું હાલે. કાશી હોય ને કાશી શીંગું એને શું કરવાનું, એ તો બગડે જાય ને એમ.
તો બીજી વાર ઉતારવી જ ન પડે, તો હંધી એક હારે ઉતારી જ લઉં. પણ કોક તો કાશી શીંગું મારકી છે તો આવી જ જશે. હું છે ને
હાલો શિવાની, આપણે શીંગું ઉતરાવવાનું. હાલો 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 હાલો, શીંગું તોડાવો. શીંગું નહીં, પાંદડા તોડાવો.
એ પાંદડા તોડે એને થોડી ના આવડે કાંઈ છે.
જો
તમે ઉતારાવો ને તો થાય. અને શિવાન શિવાની નવ જાય ને નીંદર થઈ જશે એટલે કઈ હુવે નહીં, નકર એમ થાય કે હા હુઈ જાય ને તોય આપણે પૂરાવીને પછી હંધાય ઉતારવા આવતા રહીએ એવું થાય.
તો શિવાની કોણ રાખે? કાં બટા? હુવે ને આપણે એને રમાડવાની જ છે. કાં બટા? પાંદડા પાંદડા તોડવાના ને શીંગું આમ ગાયો ગાવ હાથ ઉતાવળો વાગજે પાછો.
હજી આમાં મારે કેટલીક શીંગું ઉતારવી, આમ જોવો તો કેટલી છે. આ બધા સા લાગત લેતા જાવ નહીં, એટલે પછી હું એક
હમ જેટલી શીંગું ઉતરે એટલી તો ઓછી.
હા એટલી તો ઓછી. પણ તો એ વરસાદ આવી જાય ને તો ઘણા ખરા મગ આપણે બગડી ગયા. વરસાદ તો કાશી હોતા તોડાઈ ગઈ માર કીધે એવું થાય.
હા તો તે જેઠાણીને પોરો દીધો એમને.
તઈ કેટલું કામ કર્યું, કેટલી શીંગું ઉતારી, કેટલી શીંગું ઉતારી લીધી જો.
કેટલું કામ કર્યું. આ સેટેથી એમ તો ઠેઠા આપણે થાંભલો દેખાય ના સુધી સા લીધો.
હા ત્રણેય હો અહીંથી ના જો એટલો જ કટકો બાકી, એલા ત્રણેય આખા થઈ જાય.
આખા થઈ જા.
હમ
પણ આ તે અમને શું કામ હાથ પાડ્યો?
એક મસ્ત વસ્તાન બતાડો.
શું છે, શું હશે મસ્તાન કેલ?
વસ્તાન છે કે શું છે જોવો જો તમે આ બધું જોવો તો ખરા, પછી ખબર પડે ને
એટલે આનામાં બસા દેખાય.
શેના બસા છે એ મને કાંઈ ખબર નથી પડતી. તમે બધા કોમેન્ટ કરીને કહેજો ને. કેટલા ચાર પાંચ બસા દેખાય છે, ચાર કે એવા કંઈક દેખાય છે,
આમાં શું નક્કી કરવું છે ને? એમ કાંક પક્ષી જોયું તો એમ થાય કાના છે બસા.
એટલે જ નથી ખબર પડતી ને. આમ સીવી નાખ્યા છે હવે તો બસા થઈ ગયા છે હંધાય, પણ કઈ ખબર નથી પડતી શેના બસા છે. બીજા ફિલ્મમાં
શિવાની લીલી શીંગો પકડાઈ દીધો એ ભર દડે જાય ને.
એને શીંગું ખાવાની મજા આવે છે. મેં તો આમ ભત દેરે ને અહીં ઠેલી પાસે મૂકી, પછી મેં આમ જોયું ને કે માળો હોય એવું લાગે છે, કાં તો બસા ફાળી ગઈ. મેં કીધું ઠેકામાં બસા છે એટલે ખાઈ પછી પાસેથી ઠેલી લઈ લીધી. સારું એના માથે નથી ગઈ ઠેલી, પાસે પડી હતી. સારું કયો
હાલો બસા તો રહી ગયા, પણ આપણે શિવાની બેન પણ એમ કહેવાય કે વાડી આવી જરાય પણ નથી કર્યા, એને એમ મજા આવી ગઈ, રેમા રેમા જ થઈ ગઈ. સમજે એને તો આવું જ કામકાજ હતું, કાક ને કાક કા પાંદડા મળે ને કા ધૂળના ઢેફા ખાવા મળે ને કા માંડવી મળે ને એવું બધું થોડું થોડું મળ્યા જ રાખે, ઘર દડે જાય ને.
એમ આમ મૂક દો એટલે ફન ન કરે. અને હમણાં તેલ લાવ જોજો જોજો હવે તેડી છે ને તો નહીં રે, હેઠી એને બેહાડી દેવાની તો જ રે.
એ શિવાની સમજો.
હાલા માંડવીને પાંદડામાં બેહાડી દેવાય તો
શિવાની બેન કેમ ઉતાવળા થવા માંડ્યા?
હું આવી ગઈ એટલે.
હે ઘરે જ આવું છે હે બટા?
હાલો ઘરે ઘરે
ઘરે જ કેવી ઓછરી મળતી અહીંયા તો આમ તો જો માર્ગમાં ધૂળમાં ચીલા બિલામાં બધે.
હવે હું આવી ને એટલે, નકર અસલ રમતી હતી.
હાલો હાલો ટ્રેક્ટર આવ્યું છે આપણે જો કઈ માર્ગમાં સલાખા બલાખા પડ્યા છે, ભાગ પડ્યો છે, પાણી બોટલ બોટલ રમકડા બધું એક બધું લેવું પડશે.
મૂકી દેવી નકર શેપાઈ જાહે. શિવાની બે ટ્રેક્ટર સામું જોવા મળી, ટ્રેક્ટર ક્યાં આવે છે એમ. હાલો હા
આવી ગયું ઘર, માન માન ઘર આવ્યું.
માંડ માંડ ફેરાય.
રહોડામાં સીધું નહીં થઈ જાવ ને રોટલા ઘડવા હે.
ના ના કે શિવાની તારે તો જી ઘડે પેલા પાણી બાણી પીવાનું છે, હાથ પગ ધોવાના છે. અને હવે અંકિતા બેન આવી ગયા.
અંકિતા બેન પણ નિશાળે થઈ ગયા છે. મસ્ત મજાના એમ કહેવાય કે જોરદાર અક્ષર થાય છે જો.
જોરદાર તૈયારી ચાલી રહી છે. જોરદાર દસમા ધોરણની તૈયારી અહીંયા ચાલી રહી છે. નહીં શિવાની બેન, તારા ભાઈ દસમા ધોરણની મેં જો ફૂલ તૈયારી કરે છે.
હા,
એક સોરી બનાવવાનું નથી તૈયાર કરતા ને કાપી લ્યો ક્યાંક.
આ સોરી જ બનાવે આમ તો જો.
અંદર ઝીણા ઝીણા અક્ષરે લખ્યું છે.
હા, ઝીણા ઝીણા અક્ષર પાકું લ્યો.
પેપર છે, જોવો તો ખરા.
પેપર છે, મેં કીધા બધી સોરી ની તૈયારી.
આવું પેપર હોય આ તો મને એમ થોડુંક સોરી કરવા તૈયાર કરેલું લાગે છે. જોવો ને હવે નહીં એ કાપલિયું નહીં બનાવતા ને
ઝીણા ઝીણા અક્ષર કે.
તો સારું ને આવા અક્ષર થતા હોય તો.
એટલે એવા નથી થતા, એવા નથી થતા તાર ભાઈના અક્ષર. જો શિવાની, તો આપણે ખીસોડા સુધારવા બે ગયા હતા, પણ શિવાની બેને જો ખાવાનું ખતમ ચાલુ કરી દીધું. નહીં શિવાની, કેવી વાડીએ મજા આવી? બાન કેતો તું એ ગયો તો ખરા માંડીમાં હોતર બે દિન કાંક તો ઉરાઈ દેવી માંડી
માંડી તો અરે અરે બિચારીને હે.
કાંક તો ઈડ ખાય ને એવું હંધું ખાવાનું ચાલુ રાખતી હતી, પણ પાંદડા તોડી તોડીને બહુ ખાતી હતી શિવાની. અને આનું શાક બનાવવાનું છે આપણે તુરિયાનું. તુરિયા ખીસોડા બે એમ કેવી છે. હવે આપણે સુધાર નાખી વાળું પાણીમાં આપણે આનું શાક બનાવવાનું થશે અને પછી બનાવવાના છે રોટલા ઘઉંના. નહીં બા, પછી રોટલાને બધું તૈયાર થઈ જાય પછી વાળું પાણી કરી લેવી. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.